સીતારામને જય શ્રી કૃષ્ણ બધાયને. અમે જો નવું બેબી આવવાનું છે ને તો એની તૈયારી હાલે છે અમારે.
આના મૂકી દે.
લાવો બીજું.
હવે છે ને આને મારે શું કરવાનું ખબર છે?
ખબર નથી મને.
જો આ કટકો છે અને આમ હું હાંધો નાખીશ, બરોબર?
મમ્મી ની બધા કઈ બોલતાય નથી. બધા આમ જો ગોદડીમાં કેટલા મશગુલ છે.
મશગુલ થઈ ગયા છે અમે ગોદડીમાં. અવનવી અવનવી જો અમારે છે ને આ મોરપીસ વાળું કાપડ આવ્યું છે જો.
આના બે કાળા કરી નાખીશ.
પપ્પા આને આમાં પાછું
ગોદડી બનાવ. અમારે હિરલ બેઠા છે અને અમે ગોદડી કરવી છે. અત્યાર સુધી મળવા ગયા હતા. કદાચ હાલે એટલે તેડા આવશે.
અત્યારે કેમ લાગ્યું તને? કેમ મજા આવી જઈને એવી તું
વહી આવી.
રોકાણી હોત તો?
હું રોકાણી ખરી 20 દી.
રોકાણી ઠેક, મજા આવે છે ને?
ને આ કટકો
હા.
અહીંયા આવીને કામમાં લાગી ગઈ જેવું થયું. કાંઈક કરવું પડશે. કેમ લાગે? બહુ લાંબુ લાંબુ જ કાપડ છે.
આને એક મારે
તાર પપ્પા કાંઈક બોલતા હોય ને હું હિંકેલ નાખું.
એ કાપડને હું કે નાખો. આની જ ગોદડી સારી લાગે. વાત હું કરો, આ ડિઝાઇન કઈ મોડી
પણ મમ્મી કડક
ડિઝાઇન મોડી છે, કાપડ કડક છે.
શું કહો છો?
એમાં એવું છે મમ્મી, કાપડ છે ને કોટનનું છે ને, એટલે મેં ઇસ્ત્રી કરેલી છે એટલે એવું.
ઇસ્ત્રી કરી એટલે થઈ ગયું. આ કાપડ કાંઈ મોડું નથી.
એક વખત પાણી પલાળો એટલે એ પાણી છે ને આ કાપડ આખું પોચું થઈ જાય.
તમે હારા હારા કાપડ અંદર ઇસ્ત્રીમાં ના અંદર મૂકી દો. આની ગોદડી કરી હોત આમ.
અંદર પાથરવાના જ લાગશે મમ્મી જો.
ગોદડી વેતરવા માંડ્યા. દાબેરી છે ને એટલે
મમ્મી, આ ગોદડી કેવી બનશે? કેમ લાગે તને?
ગોદડી સરસ બનશે. બસ બનાવી.
આ શું છે? આ રૂ છે?
આ રૂ છે, રૂની ગોદડી થોડીક કરવાની છે, થોડીક કાપડની કરવાની.
બધી મિક્સમાં બનાવવાની છે ને?
મિક્સમાં બધું. જો કાપડ કેવું સારું લાવ્યા છે.
સ્પેશિયલ મંગાવ્યું છે ગોદડી હાટું.
ગોદડી હાટું થઈને કાપડ મેં લેતા આવજો.
હજી એક ઠેલો ભરી આવો તું જો ને. આ જોવા જાવ ને એની કરતાં હું એમ કહું છું નાની બનાવી નાખો.
પછી શું કરશો?
બે બની જાય.
બે કરી નાખો,
અહીંથી આમ છે, બરોબર?
તો બે ન બને પપ્પાની, એક જ
કેમ ન બને?
બે થઈ
બનશે.
આ ઊભી આમ ન બને
જાય.
બે થઈ છે.
કાં વીખ્યું છે?
કે બધું
આમ બે.
તો તો મોટી થાય ચોરસ.
પણ અત્યારે આમ કાપી નખાય. ઊભી રહેજો. ચાર છે ને, આ બે છે આમાં.
મોટી એક જ છે.
એક એક આ વ્હાઈટ છે.
ના, વ્હાઈટ છે.
જો આ બે ને કા ત્રણ ને ચાર, ચાર ને બે છ, છ ને કા સાત, એક આઠ, એક નવ.
એક આ.
નવ. લ્યો મિત્રો, ઘડીકમાં નવ ગોદડી કાપી નાખી.
હવે છે ને હું હવે એવી નથી રૂમાલ.
લંગોટ બનાવે.
હા, લંગોટ.
આ તો કલરિંગ લંગોટ બનાવ્યા લાગે.
જો અરે ભગવાન ના આમાં શું થયું?
એ મેં કાપ્યો જ નથી, શું હાલે કાપ્યો? આ મેં જો.
કાપ્યો જ નથી આમ.
ખબર બોલતા હતા ને લેવાનું.
એ શું બોલતા હતા? ફરી વાર બોલો તો. અલગ અલગ.
ગમે અલગ અલગ બધા, ભલે ભાઈ બન બદલાવે
નોખા નોખા કલર ના બનાવે છે એમ.
હા, આપણે
હા,
રોજ અલગ અલગ જ પહેરે.
આખા દીના ભલે 25 બદલાવા પડે.
રોજ અલગ પછી બદલાવો પડે કે આખા દીના. જો લંગોટ વેતરાઈ ગયા. આ છે ચાર લંગોટ.
એક થેલો સ્પેશિયલ એનો રાખવાનો.
લંગોટ નો તે
હા,
આ પાછ તમે શું વેતરો?
તું કેસ ને
હા,
આમાં છે ને, હું તને શું કહું,
મને શું ખબર.
આમાં વચમાં કાપડ છે ને બીજું ચડાવી દેવું છે. કેમ હિરલ
હા.
છે આમ જો અવળી ગોદડી
હમ.
આ નાની બરોબર બનશે. હવે જો આ છે ને હજી પહોળાઈ થોડીક વધારે મને લાગે છે.
ચોરસ આસન ને જેવી છે, થોડીક લાંબી કરી નાખો એટલે લાંબી થઈ જાય એમ.
હજી છે ને આને આવી રીતે આમ કરીને
થઈ ગઈ છે.
થઈ ગઈ સરસ કે હજી સહેજ મને પોળી લાગે છે?
મને લાગે છે,
લાગે છે.
પણ એ સિલાઈમાં વહી જાહે નહીં પપ્પા?
તમને લાગે એમ.
લ્યો હવે રેડી લાગે છે હો મને.
હમ.
હું મૂકી દે આપની ગોદડી. જુઓ આટલી થઈ
સરસ.
કે ખોટી વાત છે? કાપો કે ન કાપો એટલું
કાપી નાખવાનું.
બીજો છે લાલ કલર.
બે ના
આટલી ગોદડી અત્યારે વેતરીને મૂકી છે આપણે. અને હવે થઈ ગયો છે રસોઈ કરવાનો ટાઈમ. અને આજે બીજું નોરતું છે એટલે હિરણભાઈને એકટાણું છે, એટલે રસોઈ હવે અમે રસોઈ બનાવી નાખવી.
ખરેખર છે ને ગોદડી કોણ છે ને આપણે બનાવીશ ને માણા એક વખત તમને પૂછવો પડે કે ગોદડીનો કારીગર કોણ?
અને આટલી ગોદડી અત્યારે વેતરીને મૂકી અને કાલે અમે બનાવીને તમને બતાવશું. એવી અલગ અલગ વેરાયટી, લંગોળ, પાંદડું, ચોરસ, જેવી કે ને એવી બનાવી નાખવાની છે ગોદડી.
ગોદડીનો આમ ઢગલો એક આખી એક સુટકેસ નવી લઈ આવી છે એની માટે.
ગોદડીઓ ભરવા
કાંઈક જાવું ને ભલે માણાને હારવો મેકલવો પડે હિરલની હારે. આ ગોદડી કર ને આમાં શું છે ભાઈ, સુટકેસ ને અટ્ટા નહીં કોઈ ગોદડી છે એમાં મેલી થઈ જાય.
ખજાનો છે.
ખજાનો છે અમારે. તો આટલી તૈયારી થઈ ગઈ છે. અને હવે અમારે દાળ ભાત શાક શેનું બનાવવાનું?
ફુલેવરનું.
ફુલેવાર
ફુલેવરનું શાક ને દાળ ભાત ને એવું બધું બનાવવાનું છે. અને આજે અમે હિરલ આવીને તો આજે વિડીયાનું સ્ટાર્ટ કર્યું, કેમ કે સમય જ રહેતો નહોતો વીડિયો બનાવવાનો.
હવે ભૂખે લાગી.
હવે જોઈએ કેવો સમય રહે છે.
કામમાં ને કામમાં.
બનતા લગી તો રોજ ને રોજ વિડીયો આવે એવું ટ્રાય કરશું, પછી જોઈએ આગળ.
હા, બને ત્યાં સુધી તો ટ્રાય કરશું. અને બે ત્રણ વિડીયો તો આપણે કોમેડીના મૂક્યા છે, તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને અમને આગળ વધારજો. ત્યાં હવે જય માતાજી, જય શ્રી કૃષ્ણ.